સુરતના લાલ દરવાજા સ્થિત આવેલ રામજી મંદિરના પરમ પૂજ્ય સાકેતવાસી મહંત શ્રી 108 રામકાંતદાસજી ગુરુ રામદેવદાસજી ગુરુ તારીખ 13 સપ્ટેમ્બર 2025ના રોજ સાકેત ધામમાં દેવગતિ પામ્યા. સુરતના લાલ દરવાજા સ્થિત આવેલ અતિ પૌરાણિક મંદિર એવું રામજી મંદિર કે જ્યાંના પરમ પૂજ્ય સાકેતવાસી મહંત શ્રી 108 રામકાંતદાસજી ગુરુ રામદેવદાસજી તારીખ 13 સપ્ટેમ્બર 2025ના રોજ સાકેત ધામમાં દેવગતિ પામ્યા. મહંતશ્રીને તારીખ 13 સપ્ટેમ્બર 2025ના રોજ સુરતની પ્રાણનાથ હોસ્પિટલમાં આઈસીયુમાં રાખવામાં આવેલ હતું. આ સમય દરમિયાન તેઓ દેવગતિને પામ્યા. મંદિરના તમામ સંતો અને ભક્તો દ્વારા તેમને અંતિમ ક્રિયાને લગતી તમામ વિધિ કરવામાં આવી હતી. ત્યારે પરમ પૂજ્ય સાકેતવાસી મહંત શ્રી 108 રામકાંતદાસજી ગુરુ રામદેવદાસજીની અંતિમ વિધિ અને અંતિમ સંસ્કાર પૂજ્ય એવા સંત એવા રામકરણદાસ મહારાજ દ્વારા કરવામાં આવી. પરમ પૂજ્ય સાકેતવાસી મહંત શ્રી 108 રામકાંતદાસજી ગુરુ રામદેવદાસજી માટે આજે તેમની આત્માને સદગતિ પ્રાપ્ત થાય તે હેતુથી મંદિરમાં આજે બેસણાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. Bureau report, Janadesh news.